18મી ઓક્ટોબર ૨૦૨૫, શનિવાર. આજે આપણે સંત પાઉલના શિષ્ય, શુભ સંદેશ અને પ્રેષિતોના ચરિત્રોના રચિતા બિનયહૂદી ડોક્ટર સંત લુકનું પર્વ મનાવીએ છીએ. લુક એકલો મારી સાથે છે. આજના પહેલા પાઠનું સંત પાઉલનું આ વિધાન સંત લુકની અડગ શ્રદ્ધા અને શુભ સંદેશના પ્રચાર પ્રસાર માટેની ધગશને વ્યક્ત કરે છે. શુભ સંદેશ ફેલાવવા મારે પ્રભુ ઈસુ જેમ પૈસા, ટકા યા સાધન સામગ્રી પર નહીં, પણ ઈશ્વરની કૃપા પર ભરોસો રાખવાનો છે. આજના શુભ સંદેશમાં દિશાહીનતા, પૈસા પાછળની આંધળી દોટ, વ્યસન વગેરેની દુનિયામાં સંત લુકની જેમ વાણી અને વર્તન દ્વારા શુભ સંદેશની ઘોષણા કરવાની મારી તૈયારી કેટલી?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.